આપણે આવી ગયા છીએ સવારના પોરમાં મહિપાલને ને ધમાને બેયને મૂકીને. એ હજી નાતા હતા, કલાક કરે ટ્યુબ કામ ચાલુ છે. આ બધું શું થયું મમ્મી?
સેન્ડવિચ ખાવી હતી ને? હાલો બધા સેન્ડવિચ ખાવા.
બે સેન્ડવિચ છે એમાં તો કે હાય.
ઘણી બધી છે, બને છે પછી.
I look at you and it's easy to see.
Hello guys, good morning, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો તમારા બધાનું? હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વ્લોગમાં. તો કાલે રાતે જેમ મેં કીધું એમ આપણે અહીંયા સુઈ ગયા હતા. આગલો વ્લોગ હજી એન્ડ કર્યો અને બાકી વ્લોગ ચાલુ કરું છું ને પાછળ આમ ખાલી નજારો જો. અહીંયા ફોટા પાડવા ના જવાનું ભાઈ. અને આવ્યા હતા લગ્નમાં, બાકી બધા નાવા ગયા છે, નાઈને આવશે હમણાં. અને આપણે નાઈને આવી ગયા. જો ફોન જોવા બૂટમાં પડ્યા ફોન બધા, જોઈ લ્યો જોઈ લ્યો, બધા આઈફોન જ છે. તો આપણે આવી ગયા છીએ સવારના પોરમાં મહિપાલને ને ધમાને બેયને મૂકીને. એ હજી નાતા હતા, કલાક કરે ટ્યુબ ચોપડે ને એવું કા.
ઓલો મહિપાલ તો વળી ઓલું શું કહે, સનસ્ક્રીન લઈને આમ આમ કરીને આમ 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 ને આમ ટપકા ટપકા કર્યા ઓલા ભાઈ.
આ બધા તો ભેગા જ હતા. આ ક્યારનો આવી ગયો અને હજી નથી આવ્યો. એ ગોતતા
બધાની પેલા અમે બે નાઈ લીધું છે, મેં ને ભવ્ય.
આવ્યા હતા. કંઈક નદી જેવું છે અહીંયા, ફોટા બોટા મેં થોડાક પાડી. જો માછલીઓ હા રે હમણાં જાતી ત્યાં આમ આમ ઝીણી ઝીણી ભાઈ,
ઝીણી ઝીણી હોય, ઝીણી જબુકડી.
વાહ વાહ સિંગર, ક્યાં બાત હે. તો આજે રવિના ભાઈના લગ્ન છે. કાલનો બ્લોગ જોયો હોય તો ખબર હશે, ત્યાં સાંજે અહીંયા આવ્યા હતા.
આજે રવિના લગન છે.
આજે રવિ એ વાત ધરાઈને ફોટા પાડી લીધા છે અને ઓલા હજી ધરાણા નથી. જો ત્રણ જણા બાકી. આપણે ધરાઈને ધરાઈને ફોટા પાડી લીધા, કાંઈ ઘટે નહીં એમ. હવે જઈએ છીએ આપણા રૂમ તરફ, બરોબર જ્યાં હતા આપણા છેલ્લા બેલા ત્યાં. અને પાણીની તરસ લાગી છે તો પાણીને પી લઈ પેલા જાય રૂમમાં. ચાલો, 11 વાગવા આવ્યા છે અને હવે આ બધા નાસ્તો કરવા જાય. 11 વાગે નાસ્તો કરવા જાવ છો, કેવું લાગી રહ્યું તમને મિત્રો?
બહુ જ મજા આવી રહી. ઘરે તો 12 વાગે કરી, અહીંયા 11 વાગે આવે છે, એમાં શું થઈ ગયું? આ તો એ વેલો કાંઈ પણ તું ઉઠતો નતો ને.
ઓ અચ્છા, હા એ તો બધાને ખબર છે.
એ તો બ્લોગ નતો ચાલુ હોય, નકર તને ખબર પડે. આમાં તું તારું તો નાખતો નથી કઈ બેઇજ્જતી વાળું.
અચ્છા હા બરોબર. બીજું કાંઈ ટ્રાય કરે જોઈ લ્યો તમે.
નો થાય તારા બાપા.
છે ને બાકી મગજ આ બધાને. લગ્નમાં આવી ગયા હતા અને આ ભાઈને લાગે છે ફૂલ તડકો એટલે છાંય આવી ગયા.
કેવું લાગી રહ્યું છે સાહેબ તમને?
આખું નથી તડકાનું.
મસ્ત આવો છો રણવીર, ગુલાબી ગુલાબી આવો છે. દેખાડું?
આવી ગયા છે જા બધા ડીકેવી ના મહેમાનો બધા, જો આમ છેટ સુધી.
તો આપણે જમી અને બધું કરીને આપણે જાય છે, કેમ કે મારે થોડુંક કામ છે પર્સનલ, એટલા માટે મારે નીકળવું પડે એમ છે. અને બાકી શિવરાજની બધા છે જ તે, બરોબર. તો આપણે કાંઈ અત્યારે બહુ તડકો છે તો આપણે રૂમાલ ને એવું થોડુંક બાંધી લઈએ અને ડાયરેક્ટ પહોંચી જામનગર. સિનેમેટિક શોટ કે એવું કાંઈ લેતો નથી અત્યારે, કેમ કે તડકો બહુ છે અને જવું જરૂરી છે ઘરે, બરોબર. થોડુંક કામ છે એટલા માટે જાય આપણે. તો આપણે બપોરે 3 વાગે છે ને આવી ગયા હતા અને પછી હું થાકી ગયો હતો ને તો સૂઈ ગયો. અત્યારે 5:30 જે કામ હતું એ પતાવી લીધું. પછી 5:30 5:45 જેવું થયું છે તો પછી આપણે ઉઠી ગયા છીએ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા, મજામાં ને?
તો અત્યારે મમ્મીને મોટો મારા ભાભી છે ને એને ઘરે મૂકવા જવાના છે, બરોબર. અને હું થાકી ગયો તો પછી સૂઈ ગયો છું. જોઈએ આજે સવારનો એટલો બધો બ્લોગ નથી કર્યો, મેં કર્યો છે થોડો ઘણો. અને અત્યારે છે ને આજે જે બ્લોગ અપલોડ કરવાનો 5:45 થયા છે ને મારો બ્લોગ અપલોડ થાય છે, તો પહેલાં હું બ્લોગ અપલોડનું કામ પતાવી લઉં ને પછી થોડુંક બ્લોગિંગ કરું. તો ચાલો જાય. હે,
હમણાં તો લગ્ન છે એટલે ધક્કા ચાલુ જ રહેશે.
હમણાં બધાના ઘણા બધાના લગ્ન છે એટલે બ્લોગ એ ટૂંકા ટૂંકા એવી રીતના આવી શકે છે, બરોબર. આપણે કાલે ગયા હતા એ બધા કપડાં એમને એમ જો અંતર બંતર લગાડીને જાય. રાઈટ 6 વાગ્યા છે, આપણો બ્લોગ આવી ગયો હશે. અને હવે આપણે છે ને મેં તમને બે એક દી પહેલા કીધું હશે કે આપણે આરજે કપડાં લેવા જવા, પણ તેથી જવાનું નહોતું, કેમ કે થોડુંક કામ આવી ગયું હતું રાતે. એટલે તો અત્યારે આપણે આરજેમાં કપડાં લેવા જઈએ છીએ. હું ને રાજદીપ તેડી આવ્યો છે અહીંથી, મમ્મી એને ઉતારીને તો જાય આરજેમાં. કાંઈ શર્ટ ને એવું મારે લેવું છે, જોઈએ હવે ત્યાં જઈને ખબર પડશે શું છે, કઈ રીતનું છે, શું નહીં, બરોબર. તો જાય ડાયરેક્ટ આરજેમાં. તો આપણે આરજેમાં ના ગયા, અહીંયા સંદીપના વાડે આવી ગયા છીએ. અને અત્યારે એક જગ્યાએ હિસાબ દેવા જવાનું, બરોબર. ક્યાં જવાનું છે કેવું નથી કેવું?
બજરંગ પાન.
બજરંગ પાનની બાજુમાં છે ને એક જગ્યાએ હિસાબ લેવાનો, આપણે જતા આવીએ. તમારો હિસાબ નથી એટલે ચિંતા ના કરતા, બીજાનો અમે દેવા જાય છે.
સેવા.
અને પકોડા વાળાને ફોન કર્યો છે, ત્યાંથી આવી એટલે તાર લગી લગભગ આવી જશે. અને પછી જે ખાઈ લે, ભૂખ લાગી ગઈ છે આપણે. તો આપણે છે ને એ કામ હતું એ પતાવી લીધું છે. હવે ડાયરેક્ટ જશે ઘરે. અને પકોડી વાળો રસ્તા મળ્યો તો કીધું છે આવ હવે, તો આવે એટલે ખાય. હવે ક્યારે આવશે એ? હે,
I don't know brother.
તો આપણે આવી ગયા છીએ મોટા ભાઈ ઘરેથી. જમવાનું હું મમ્મી?
જમવામાં આજે શું બનાવશું? તારે શું જમવું છે?
મને એવી કઈ ખબર ના હોય, તમારે મજા આવી બનાવી નાખવા. શું બનાવશો તમે?
મજા આવે ઈ બને. અત્યારે એમ કયો મજા આવે ને બનાવી નાખો, પછી આપણે બનાવીને એટલે એમ કે મને આવું નથી ભાવતું, મને આ નથી ખાવું.
લે, પાણીની બોટલ જ નથી એ કઈ. This is my water, Kangen water.
કેંગન વોટર.
હા, પી લે એટલું એટલું છે, એટલું પી જાય એટલે પૂરું.
તો પીવાનું જ હોય, કાંઈ જોવા હાટું નથી રાખ્યું એટલું. પી જાઓ.
હમ.
ઓકે, બાય બાય, પી લેતા હું મેં.
તો પી જાય.
तो मित्रों देख सकते हो आप कैसा लग रहा है ये शीशा खाली खाली। મમ્મી સોડા પી ગયો આખી બધી.
એટલી બધી પીવાય?
પી જવાય, એમાં કાંઈ ના હોય, મોજ કરી દેવાની.
તું ઘરમાં રહેવા જ ન દે કા?
હે, કઈ કીધું?
હા, સોડા પડ્યું એટલે ઘરમાં રહેવા જ ન દે કા?
હમણાં તો મને અવાજ નથી આવતો. કામ ચાલુ છે. આ બધું શું થયું મમ્મી?
તાર સેન્ડવિચ ખાવી હતી ને,
નહીં, આ બધું શું થયું આ?
ઈ બટેકા બાફા ને છાંટા ઉડ્યા પાણીના
હા,
કુકરમાં. હાલો બધા સેન્ડવિચ ખાવા.
આ તો મલાઈ છે, સેન્ડવિચમાં મલાઈ. તો આજે મારા મન થયું તો મેં કીધું સેન્ડવિચ ખાવી છે, તો આપણે પંખો પંખો ચાલુ કરીને બેહી અને સેન્ડવિચ ખાઈ. એક નંબર સેન્ડવિચ હોય.
હાલો બધા સેન્ડવિચ ખાવા.
બે સેન્ડવિચ છે એમાં તો કે હાયો ભાઈ.
ઘણી બધી છે, બને છે, પછી ઠરેલી નો ભાવે એટલે ગરમા ગરમ બરફી
સેન્ડવિચ આવી ગઈ છે મિત્રો.
સોસ નાખીને દેખાડે.
સોસ નાખવાનો.
ડીશ ખાલી.
તો આપણે જમી કરી એના ઉપર આવી ગયા છે. હમણાંથી 2 દિવસથી જે વિડીયો મૂકું છું ફેમિલી બ્લોગ પર, એ 500 પ્લસ જ વ્યૂ આવી ગયા. આજના વિડીયો મીન્સ કે કાલે મૂક્યો તમારે 600 પ્લસ આવી ગયા હતા. આજનો વિડીયો ત્રીજા નંબરમાં રેન્ક કરે છે, એટલે એ કાલે જોઈ 500 જેવું પહોંચે છે કે નહીં, કઈ રીતનું રહેશે એ તો બધું કાલે ખબર પડી જશે. તો આજના વિડીયો અહીંયા સુધી જ તે. જો થોડો આ વિડીયો થોડોક ટૂંકો બન્યો હોય તો માફ કરજો, કેમ કે લગ્ન ગાળો ને બધું હોય તો અહીંયા આપણે ઓછો કરી બ્લોગ બહુ કરી નહીં, બરોબર? તો બસ એટલું જ તે, બીજું કંઈ કહેવું નથી. તો વળી પાછા મળીએ નવા વિડીયોમાં. આજે હું રાતે જ એન્ડ કરી નાખું, કાલ સવારે એન્ડ નથી કરો, બરોબર? તો મળીએ ને પાછા કાલ નવા બ્લોગમાં. જય શ્રી રામ, જય માતાજી. જો વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ.